વાત કરીએ બોટાદ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ ન પહેરનાર વાહન ચાલકોને સન્માન કરીને હેલ્મેટ પહેરવા જાગૃત કરાયા. બોટાદ જિલ્લા ટ્રાફિક પીએસઆઈ અને ટ્રાફિક પોલીસના જવાનોએ જ્યોતિગ્રામ સર્કલ પાસે જે વાહન ચાલકોએ હેલ્મેટ ન પહેર્યા હોય તે વાહન ચાલકોને ઊભા રાખી દંડ આપવાને બદલે પોલીસે ગુલાબનું ફૂલ આપી વાહન ચાલકોનું સન્માન કરી હેલ્મેટ પહેરવાના ફાયદાઓ વિશે જાગૃત કર્યા હતા.
સરકારશ્રી દ્વારા દર વર્ષે વર્ષની જે અ, જાન્યુઆરી મહિનામાં અ, ટ્રાફિક સપ્તાહની ઉજવણી થતી હતી, એ જ સંદર્ભે આ વર્ષે આખા માસની ઉજવણી થવાની. પર ડે ટ્રાફિક બાબતે હવે પબ્લિકને કરવા માટે અમે આવા પ્રોગ્રામો કરવાના છીએ. એ જ અંતર્ગત આજે અમે હેલ્મેટ જે લોકોએ નથી પહેરવું હતું એ લોકોને ફૂલ આપીએ છીએ ગુલાબનું, એ લોકોને સન્માનિત કરીએ છીએ અને એને આગ્રહ કરીએ છીએ કે તમે હેલ્મેટ પહેરો, એ તમારા માટે શા માટે જરૂરી છે એ બાબતે અમે અવેર કરીએ છીએ. બસ.
બોટાદ શહેરમાં રાજમાર્ગો પર કયા કયા રાજમાર્ગો પર આ આ રીતના કાર્યક્રમો આપવામાં આવે છે?
બોટાદ જિલ્લાનો મેઇન પ્રેશર પોઈન્ટ આ છે, અ, જ્યોતિર્ગ્રામ સર્કલ. બસ આ જ જગ્યાએ કર્યું છે, કેમ કે આ પબ્લિકનો અત્યારે સાંજનો સમય અહીંયાથી વધારે અ, જેટલા અ, ધંધાર્થીઓ હોય છે એ લોકોનો ની- નીકળવાનો માર્ગ આ જ છે ખાસ, એટલે અહીંયા જ કરેલું છે અત્યારે.